કાળરૂપી સર્પ મોઢું ફાડીને બેઠો છે એમ કે છે. શ્લોકમાં વર્ણન એવું છે કે કાળરૂપી સર્પ મોઢું ફાડીને બેઠો છે અને હું ને તમે બધા એના મોઢામાં ઊભા છીએ, બેઠા. અને એ કાળ ક્યારે પોતાનું મુખ બંધ કરી દે એની ખબર પડતી નથી. અને જે દિવસે કાળ મુખ બંધ કરી દે એ દિવસે અચ્યુતમ કાલ વ્યાલ. કાળરૂપી વ્યાલ એટલે સર્પ. કાળરૂપી સર્પ મોઢું ફાડીને બેઠો છે એમ કે છે. શ્લોકમાં વર્ણન એવું છે કે કાળરૂપી સર્પ મોઢું ફાડીને બેઠો છે અને હું ને તમે બધા એના મોઢામાં ઊભા છીએ, બેઠા છીએ. અત્યારે ક્યાં છીએ આપણે બધા? કાળના મુખમાં, કાળના મુખમાં છીએ. અને એ કાળ ક્યારે પોતાનું મુખ બંધ કરી દે એની ખબર પડતી નથી. અને જે દિવસે કાળ મુખ બંધ કરી દે એ દિવસે અચ્યુતમ કેશ, આપણું કામ બધું તમામ પૂરું. અને હા, કાલ વ્યાલ મહાત્રાસ વિધ્વંસ કર ઉત્તમમ. આ કાલ વ્યાલના મુખમાંથી બચવું હોય, એટલે કે મૃત્યુના મુખમાંથી બચવું હોય તો એકમાત્ર ઉપાય છે અને એ છે મૃત્યુંજય મહાદેવા ત્રાહિમમ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ.
પીડિતમ કર્મ
કોણ છોડાવી શકે? મારા ભાઈ બહેનો, એટલે જ એક શબ્દ આવે છે ભગવાન શિવ માટે, જે કોઈ માટે વપરાતો નથી. ગમે તે દેવ હોય, બધાને તમે દેવ કહી શકો, ભગવાન કહી શકો, પણ અમારા શિવજીને ભગવાન નથી. અમારા શિવજી માટે એક શબ્દ વાપરવામાં આવે છે અને એ છે ઈશ્વર. કયો શબ્દ વપરાય છે? ઈશ્વર. આ ઈશ્વર શબ્દ છે એ માત્ર ને માત્ર સમજી લઈએ શિવ માટે જ છે, નહીં અન્ય કોઈના માટે. આપણે બધું ગડબડ કરી દઈએ છીએ ને, બધું ગડબડ કરી દે માણસ છે ને, બધું એક જ છે ને બધા ભગવાન હરખા જ છે, એમ ન હોય ગાંડા. એમ કે બધા ભગવાન હરખા હોય? જે જે છે એ છે, જેનો જે મહિમા છે એ છે. એમ ના માનો કે બધા સરખા છે ને બધું આપણે ચાલે. આ અમુક લોકો માણસો એવા હોય છે ને, ભલા ભોળા માણસો, એ બધી ગડબડ કરી દે. આ તો બધું આમ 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 ભજો તોય ચાલે, આમ કરો તોય ચાલે, આમથી જાવ તોય એ જ રસ્તો. આ તો બધા રસ્તા અલગ અલગ છે, પણ કાકા એ ફરી ફરીને જવાય ને તૂટી જવાય, રસ્તામાં જ મરી જઈએ. સાચું અમુક રસ્તા એવા હોય કે એના પર જવાય, જંગલના રસ્તે જવાય, હાઈવે પર જવાય ને ગાડી લઈને જવું હોય તો એમ કોઈ કહે કે ભાઈ આ આમથી નીકળી જાઓ. હા, પરિક્રમા કરવી હોય નર્મદાની, રસ્તો અલગ હોય કે ના હોય? એવી રીતે ભગવાન શિવ માટે એક શબ્દ વપરાય છે અને એ છે ઈશ્વર. કયો શબ્દ છે? ઈશ્વર શબ્દ માત્ર ભગવાન શિવ માટે જ વાપરવામાં આવે છે, કારણ કે ઈશ્વર સત્ય હૈ.